Una તાલુકાના વાંસોજ ગામમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં જિલ્લા કક્ષાએથી શ્રી ધવલભાઈ મકવાણા અને તાલુકા કક્ષાએથી જેઠવા શાહ નવાજ અબ્બાસભાઈ ટેક આસી, ઉના અને તાલુકા પંચાયતના કારોબાર ચેરમેન મોહનભાઈ વાજા, ગામના સરપંચ શ્રી ગંગાબેન વાજા, ગામના જાગૃત આગેવાન અને પત્રકાર મિત્ર હાજર રહ્યા હતા. ત્યારબાદ ગામના લોકોના પ્રશ્નના અંતરપૂર્વકથી સાંભળવામાં આવ્યા હતા. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે Krishna Solanki, the mirror news, Una.
આપણે દસ ટકામાં માના જિલ્લામાં એને આ બે ત્રણ મહિના મંજૂર થઈ ગયું.
આ લોકો વાળા કઈ સમસ્યા તમારે?
વર્ક ઓર્ડર આવે છે, એજન્સી નથી આવતી એટલે પંચાયત તો
ભૂગર્ભ ગટર છે, આ ટાંકો છે, અઢી લાખ નો છે ને
એ તો વરસાદના હિસાબે એ લોકો ત્યાંથી આવશે. બીજું કઈ પ્રશ્ન?
સાહેબ? બે હજાર એકવીસ બે હજાર એકવીસ થી પાણી સમિતિ બનાવવામાં આવી છે કે કેમ? મંત્રી સાહેબને, સરપંચને પૂછવા માંગુ.
પાણી સમિતિ બની ગઈ, એના લેટર થઈ ગયા અને એના પુરાવા થયા.
ક્યારે બની ગઈ? ક્યારે બની હોય તો એના પુરાવા.
આને મને બતાવો ક્યારે બની.
બની ગઈ છે. તો આ સાહેબ તમે આપ્યું છે મને કાલે.
હા, બની જ ગઈ ને. એને તો ક્યાં મગજ કામ કરતો, લખી દીધું ને,
એક એ તો લખી દીધું.
તો દબાણ કરીને લખેલું છે એને કાલે દબાણ કરીને લખાયું છે, ફરિયાદ કરવાની છે એવું લખાયું.
એવું ન હોય. ના ના, દબાવીને લખેલું ને. હા, અરે કાલે કરો, આજે કરો.
અને તે એમ કીધું કે મોહનભાઈ કીધું કે નથી તો સમિતિ કરી દીધી.
આરટીઆઈ માં માહિતી માંગેલી હતી.
માહિતી મેં કઈ આરટીઆઈ કરીને માહિતી માંગેલી છે live.
અમને આવે તો
એને જવાબમાં આ રીતના જવાબ આપ્યો મને.
એવો જવાબ કે આપી શકે?
હા તો આપ્યો ને, આ જોયું ને તમારે લેખિતમાં આપ્યો.
હાલે મને બતાવો તો ક્યારે સમિતિ બની.
પણ સાહેબ પાસે નથી ને, તમે હા તો
ભાઈ એની પાસે કેમ ના હોય? એના લે આ
ક્યાં છે? તો સાહેબને કેમ ખબર નથી?
સાહેબ પાસે ને
વહીવટ કોણ કરે છે પંચાયતનો?
કોણ કરે છે?
પંચાયતનો વહીવટ કરે છે,
ક્યારે તલાટી
કોણ કરે છે?
બરાબર છે.
કરે છે ને, એની પાસે હોય ને બધું. રજિસ્ટર ક્યાં પડ્યું છે તમારું?
રજિસ્ટર મોબાઈલ છે ને,
પાણી પાણી સમિતિનું રજિસ્ટર ક્યાં પડ્યું છે?
તો અત્યારે ખરાબ હતો.
આપણે રજિસ્ટર ક્યાં પડ્યું છે? એટલે બસ ક્યાં પડ્યું? પૂછ.
હા તો તમે કેમ મને માહિતી નો પણ મને કાલે કેમ આપ્યો?
હા તો એ તો વાત કરું છું, તમારે મને કેવું છે
ઠરાવ જ કર્યો નથી.
તો પછી હા એને જોતી આપી દેવાય ને.
કઈ નથી માહિતી જોતી
તમારે તો હંસા માટે છુપાવો છો ભાઈ માહિતી?
માહિતી
એ જ્યાં માગે આપી જો. આપણે ક્યાં ખોટું કરીએ છે?
એ પછી પાણીના સ્ત્રોતો રજિસ્ટર નિભાવતા નથી.
હે,
અરજી કરો તમે આવી માહિતી જોતી હોય.
સાહેબ, અરજી કરી કરી થાકી ગયા છે.
તમારે માહિતી આપી દેવાય, આપી દેવાય.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Panchayat અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.